હેલો મિત્રો, કેમ છો? ભાગ બે, ચેપ્ટર નંબર પાંચ, એનો ભાગ બે એટલે કે બીજા નંબરનો વીડિયો. આપણે પહેલા નંબરના વિડીયોની અંદર શું કર્યું? હર્ષી અને ચેઝ સુધી ચલાવ્યું હતું, બરાબર? હર્ષી અને ચેઝ પછી આજે આગળ વધીએ આપણે તો પ્રાયોગિક પ્રમાણ લઈશું, the experimental proof. Hershey અને ચેઝે સાબિત કરી દીધું કે આનુવંશિક દ્રવ્ય કોણ છે? ડીએનએ, બરાબર? એના પછી એમસીક્યુ આવશે ટોપિકની અંદર, એટલે કે એમસીક્યુ વાળો ટોપિક આવશે, આરએનએ વર્લ્ડ ને બધું આવશે એની અંદર. હવે ફ્રાન્સિસ ક્રિક, ઓળખાણ પડી ગઈ તમને લોકોને, બરાબર? એમને એવું કીધેલું કે જ્યારે ડીએનએ એકમાંથી બે બનતા હોય, એટલે કે ડીએનએનું સ્વયંજનન થતું હોય, ત્યારે એક શૃંખલા નવી હોય અને એક શૃંખલા પિતૃની હોય. ડીએનએ સ્વયંજનન થાય ત્યારે નવો જે ડીએનએ બનતો હશે તો એ ડીએનએમાં એક શૃંખલા પિતૃની હોય, એક શૃંખલા નવી હોય, તો આ રીતે જે ડીએનએ સ્વયંજનન થાય તેને કહેવાય અર્ધવૃદ્ધિગત સ્વયંજનન. પણ આ તો એમને થિયરિકલ કીધેલું હતું, આપણી પાસે પ્રાયોગિક પ્રમાણ તો હતું જ નહીં. તો ભાઈ પ્રાયોગિક પ્રમાણ આપણને આપેલું હતું અહીંયા, બરાબર? તો જો અહીં લખ્યું છે કે હવે સાબિત થઈ ગયું કે ડીએનએ અર્ધવૃદ્ધિગત રીતે સ્વયંજનન પામે છે, મતલબ કે એક શૃંખલા નવી, એક શૃંખલા પિતૃની હોય. મિસેલ્સન સ્ટાલ નામ છે વૈજ્ઞાનિકોના, મિસેલ્સન સ્ટાલ ટૂંકમાં કહેવાય. તમારા નામ અહીંયા આપેલા છે, જુઓ, મેથ્યુ મેસેલ્સન અને ફ્રેન્કલિન સ્ટાલ. કઈ સાલમાં પ્રયોગ કર્યો હતો? ઓગણીસો અઠ્ઠાવન. ઓગણીસો બાવનમાં કોને પ્રયોગ કર્યો હતો? હર્ષી અને ચેઝે, અને સાબિત કર્યું કે ડીએનએ આનુવંશિક દ્રવ્ય. અને ઓગણીસો અઠ્ઠાવનમાં ડીએનએ સ્વયંજનન પામે કોષની અંદર તો અર્ધવૃદ્ધિગત રીતે સ્વયંજનન પામતા હશે, બરાબર? તો એ તમને અહીંયા પ્રયોગ આપેલો હતો અને એનું અહીંયા તમને ચિત્ર આપેલું છે, આકૃતિ આપેલી છે. અહીંયા તમે આ આકૃતિ, આ પ્રયોગમાં એમને કરીશું ઇસેરેસિયા કોલાઈ લીધા, બરાબર? અને પછી ઇસેરેસિયા કોલાઈને એમને N fifteen N H four Cl fifteen N H four Cl fifteen ammonium chloride, પણ ભારે એમોનિયમ ક્લોરાઇડ. અહીં જે નાઇટ્રોજન ફિફ્ટીન લીધો છે આપણે, એ સમસ્થાનિક છે નાઇટ્રોજનનો, જેમ હર્ષેના ચેજે સમસ્થાનિક લીધેલા હતા એમ. તો એમને શું કર્યું? ઘણા બધા બેક્ટેરિયાઓને ઘણા બધી પેઢીઓ સુધી, દોઢસો, બસો, પાંચસોમી પેઢી સુધી એનએચ ફોર સીએલ ફિફ્ટીનમાં ઉછેર્યા હતા. હવે પછી એમને એ બેક્ટેરિયાઓને લીધા ઇસેરેસિયા કોલાઈના, અને પછી અમે જોયું, પરીક્ષણ કર્યું હતું, એમને ડીએનએમાં એન ફિફ્ટીન આવેલું હતું. એમના ડીએનએમાં શું જોવા મળતું હશે? ભારે એન ફિફ્ટીન જોવા મળતું હતું. એનએચ ફોર સીએલ ભારે હતો, ડીએનએ ભારે હતો, બરાબર? પછી એમને શું કર્યું? આ જે બેક્ટેરિયા હતા એન ફિફ્ટીન ધરાવતા, એમાંથી થોડાક બેક્ટેરિયા લીધા અને એમને એનએચ ફોર સીએલ ફોર્ટીન માધ્યમમાં ઉછેર્યા એક પેઢી સુધી, એક જ પેઢી સુધી, એટલે કે વીસ મિનિટ સુધી. તો એમને જોવું હતું કે હવે જે ફ્રાન્સિસ ક્રિક બોલતા હતા એ સાચું છે કે ખોટું છે? તો એમને સાબિત કર્યું કે ભાઈ સાચું છે, ફ્રાન્સિસ ક્રિક જે કહેતા હતા એ સત્ય છે. તમે ધ્યાનથી જોઈ લો કે અહીંયા આ જે પેઢી છે, પહેલી પેઢી, જેને વીસ મિનિટ શબ્દ લખેલો જ છે. અહીં જે બેક્ટેરિયા છે આપણે એને જી જીરો કહીશું, આ જી વન કહીશું, આ જી ટુ કહીશું, રાઈટ? એટલે કે પેઢી વનને જી વન કહીશું, પેઢી ટુને જી ટુ કહીશું. અહીંથી પ્રયોગની શરૂઆત કરી જી જીરો. તો જી જીરો બેક્ટેરિયામાં એન ફિફ્ટીન છે, જુઓ ડીએનએમાં બંને શૃંખલામાં એન ફિફ્ટીન છે. પણ જ્યારે વીસ મિનિટ માટે આપણે એનએચ ફોર સીએલ ફોર્ટીન માધ્યમમાં ઉછેર્યા હતા, તો તમે ધ્યાનથી જોઈ શકો છો કે જે આપણને અહીંયા ડીએનએ મળ્યો કોષોની અંદર વીસ મિનિટના અંતે, એ હાઇબ્રિડ છે, સંકર છે. મતલબ કે એની એક શૃંખલા એન ફિફ્ટીનમાંથી આવી, જોઈ લો, અને બીજી શૃંખલા જે ગ્રીન દેખાય છે એન ફોર્ટીન છે. હલકી શૃંખલા અને ભારે શૃંખલા છે. તો આથી સાબિત થઈ ગયું કે હા ભાઈ, જે ડીએનએ સ્વયંજનન પામતો હશે ત્યારે અર્ધવૃદ્ધિકરણ થતું હશે. મતલબ કે એક શૃંખલા પિતૃની આવી, લાલ રંગ પિતૃની છે અને ગ્રીન રંગ નવી છે, બરાબર? પછી એમને શું કર્યું? હજુ શ્યોર થવા માટે ચાલીસ મિનિટ માટે બેક્ટેરિયાના ચાલીસ મિનિટ માટે એનએચ ફોર સીએલ ફિફ્ટીનમાં ઉછેર્યા. તો ધ્યાનથી જોઈ શકો છો કે બે ડીએનએ હલકા મળ્યા અને બે ડીએનએ ભારે મળ્યા. આની અંદરથી ચાર બનવાના ને, બે હોય તેમાંથી ચાર બનવાના. તો આ પોલીપેપ્ટાઇડ શૃંખલા છૂટી પડી. એકમાં ગ્રીન આવશે તો એમાં ગ્રીન, મતલબ કે નવી શૃંખલા પણ ગ્રીનવાળી છે. આમાં બધી નવી શૃંખલા ગ્રીનવાળી છે, બરાબર? તો બે વખતે ગ્રીનવાળી આવી, મતલબ હલકા, અને બે હાઇબ્રિડ મળશે આપણને. આનાથી સાબિત થઈ ગયેલું હતું. ઓકે, તો આ પ્રયોગ એનો હતો. ટૂંકમાં આપણે એની માહિતી લીધી. હવે આપણે લઈએ પ્રત્યાંકન એકમો. પ્રત્યાંકન એટલે શું? તો ડીએનએમાંથી એમઆરએનએ બનવાની ક્રિયા, ડીએનએમાંથી આરઆરએનએ બનવાની ક્રિયા, ડીએનએમાંથી ટીઆરએનએ બનવાની ક્રિયાને પ્રત્યાંકન કહેવાય. ટૂંકમાં ડીએનએમાંથી આરએનએ બનવો. ઓકે, હવે અહીંયા એના માટે કેટલાક એકમો છે. પ્રમોટર જોઈએ, બંધારણીય જનીન જોઈએ અને સમાપક જોઈએ. એ નીચે આકૃતિમાં તમારા ચોપડીમાં આપેલી છે આકૃતિ. પ્રમોટર, બંધારણીય જનીન, સમાપક. પ્રમોટર એટલે શું? જ્યાંથી એમઆરએનએ બનવાની શરૂઆત થાય એને પ્રમોટર કહેવાય.
ઓકે, સમાપક મતલબ શું? મતલબ કે જ્યાં એમઆરએનએ બંધ થઈ જતો હશે, એનું નિર્માણ અટકી જતું હોય તેને કહેવાય સમાપક. અહીંયા કઈ શૃંખલા પ્રમોટર તરીકે, કઈ શૃંખલા એટલે કે ટેમ્પલેટ તરીકે વર્તતી હશે? તો ત્રણથી પાંચની દિશામાં હોય એ ટેમ્પલેટ તરીકે વર્તી શકે છે, બરાબર? તો આ પહેલા નંબરની જે શૃંખલા છે એ તમને ટેમ્પલેટ તરીકે કીધું છે. ટેમ્પલેટ એટલે શું? માર્ગદર્શન આપતી શૃંખલા, મતલબ કે એવી શૃંખલા કે જેના ક્રમ, એના પૂરક ક્રમ એમઆરએનએ ઉપર છપાશે. એટલે કે જે એમઆરએનએ બનશે ને એ ડીએનએની સાંકેતિક શૃંખલાને મળતો આવતો હોય. ફરક કેટલો હોય? એ અને યુ, એટલે કે ટી અને યુ. એ હોય ટેમ્પલેટ શૃંખલામાં, એ હોય તો એમઆરએનએ ઉપર શું બનતો હશે? યુ બનતો હશે. પણ સાંકેતિક શૃંખલામાં ત્યાં શું આવતો હશે? ટી આવતો હશે. ઓકે, આ છે પ્રત્યાંકન બેક્ટેરિયામાં અને નીચે સુકોષ કેન્દ્રીમાં. પ્રત્યાંકન જે થઈ રહ્યું છે બેક્ટેરિયામાં એક જ જગ્યાએ થાય. નોર્મલી પ્રત્યાંકન ક્યાં થાય? કોષ કેન્દ્રમાં થાય. પણ બેક્ટેરિયામાં કોષ કેન્દ્ર જેવું તો હોય નહીં, માટે કોષ રસમાં જ થતું હોય. ભાષાંતર પણ કોષ રસમાં જ થતું હોય, બરાબર? પણ સુકોષ કેન્દ્રમાં પ્રત્યાંકન કોષ કેન્દ્રમાં અને ભાષાંતર કોષ રસમાં થાય. ઓકે, તો આ તમે ધ્યાનથી જુઓ, અહીંયા આકૃતિ બરાબર મોઢે કરવાની છે. એમાં પ્રમોટર સ્થાને કોણ જોડાશે? તો કે આરએનએ પોલિમરેઝ જોડાઈ જાય. આકૃતિમાં તમે ધ્યાનથી જોઈ શકો છો. અને એ પ્રમોટર સ્થાન જે છે ત્યાં આરએનએ પોલિમરેઝ જોડાય એટલે ત્યાં એક કારક જોડાઈ જાય, સિગ્મા કારક. એટલે શરૂ થયું, પ્રત્યાંકનની ક્રિયા શરૂ થઈ એમ કહી શકાય. જેમ જેમ પ્રત્યાંકન આગળ જતું જાય પાંચની દિશામાં, રાઈટ, તેમ તેમ એની અંદર એમઆરએનએ બનતો જાય. નીચેની આકૃતિ જોઈ લો બીજા નંબરની. હા, એ વખતે સિગ્મા કારક નીકળી ગયો હશે, બરાબર? અને આરએનએ જે હશે એ બનવાનું ચાલુ થઈ ગયો. હવે જ્યારે સમાપક સ્થાને પહોંચી જાય ત્યારે આરએનએના ડીએનએથી છૂટો પડવો હોય તો એના માટે શું જોઈએ? રો કારક. જો રો કારક જોડાઈ જાય આરએનએ પોલિમરેઝ સાથે એટલે એમઆરએનએ જે હશે એ ડીએનએમાંથી છૂટો પડી જશે. તો બેક્ટેરિયામાં આટલી ક્રિયા થાય, તરત એનું ભાષાંતર પણ ચાલુ થઈ ગયું હશે, પ્રોટીન બનવા લાગ્યો હશે. પણ સુકોષ કેન્દ્રમાં કેવું હોય? વધારાની બે ક્રિયા થાય. વધારાની બે ક્રિયા થાય, એક થાય સિપ્લિસિંગ, બીજું થાય કેપિંગ અને ટેલિંગ. સિપ્લિસિંગમાં શું થાય? તો તમે જુઓ, આ જે આરએનએ બન્યો ને આપણો, એ એચએન આરએનએ કહેવાય, heterogeneous R N A. Heterogeneous nucleus R N A મતલબ કે અપરિપક્વ આરએનએ છે, હજુ પરિપક્વ નથી થયો. કેમ? કારણ કે એમાં ઇન્ટ્રોન્સ અને એક્ઝોન્સ એમ બંને પ્રકારના વિસ્તાર જોવા મળે છે. મતલબ શું? મતલબ એવો થાય કે જે પરિપક્વ હોય એની અંદર એક્ઝોન્સ જ જોવા મળે, ઇન્ટ્રોન્સ ના હોય. ઇન્ટ્રોન્સ પ્રત્યાંકનની અંદર આવે ખરા, પણ ભાષાંતરમાં એનું કોઈ ઉપયોગ ના કરી શકીએ આપણે. માટે ભાષાંતરની ક્રિયા છે ને તૂટક તૂટક થાય, અવરોધ ઉત્પન્ન થાય એની અંદર. માટે અવરોધ ના ઉત્પન્ન થવો જોઈએ, એટલા માટે સિપ્લિસિંગ થાય. સિપ્લિસિંગનો મતલબ શું થાય? ઇન્ટ્રોન્સ દૂર થઈ જાય અને એક્ઝોન્સ એક સળંગ લાઇનમાં ગોઠવાઈ જાય. જોઈ લો આકૃતિમાં, અહીંયા ઇન્ટ્રોન્સ દૂર થયા, એક્ઝોન્સ ગોઠવાઈ ગયા. આ ક્રિયાને સિપ્લિસિંગ કીધી. હવે થાય કેપિંગ અને ટેલિંગ. કેપિંગ અને ટેલિંગમાં કેવું કીધું છે કે ભાઈ પાંચના છેડા ઉપર એક વિશિષ્ટ ન્યુક્લિયોટાઇડ જોડાઈ જાય, સેવન મિથાઇલ ગ્વાનોસાઇન ટ્રાયફોસ્ફેટ, એ કેપિંગની ક્રિયા કરી કહેવાય. જ્યારે ત્રણના છેડા ઉપર તમને અહીં લખેલું છે જો પોલીઆલ્ડીનાઇલેશન, મતલબ કે બસોથી ત્રણસો એડિનિન નામના સમૂહ ગોઠવાઈ જતા હશે. એડિનિન એ એ એ એવી રીતે બસોથી ત્રણસો ગોઠવાઈ જાય તો એને કહેવાય ટેલિંગ, બરાબર? તો આવી બે ક્રિયાઓ આમાં જોવા મળશે. હવે આજે તમારી સામે દેખાઈ રહી છે સ્લાઇડ, એને લેક ઓપેરન કહેવાય. લેક ઓપેરન, જો આપણે થોડુંક ઝૂમ કરીએ એટલે તમને કદાચ વ્યવસ્થિત દેખાય. ઓકે, તો આ લેક ઓપેરનની સ્લાઇડ છે. આપણી ચોપડીની જ આકૃતિ છે એ રહી. લેક ઓપેરન શું છે? લેક્ટોઝ માટેના ચયાપચય માટે વપરાતા જનીન વિશે માહિતી. ઇસેરેસિયા કોલાઈ નામના બેક્ટેરિયામાં સૌપ્રથમ જેકોબ અને મોનાડ નામના વૈજ્ઞાનિકોને જનીન અભિવ્યક્તિ કઈ રીતે થાય એ જાણવું હતું, એના માટેનો આ પ્રયોગ કરેલો હતો. આ લેક ઓપેરન છે, જેમાં અલગ અલગ પ્રકારના જનીનો છે. આગળના ભાગે બંધારણીય કે રચનાત્મક જનીનો કહેવાય, પાછળના ભાગે જે આવેલા છે એમાંથી પ્રોટીન બનતા હશે એ જનીનોમાંથી. પી એટલે પ્રમોટર, આઈ એટલે નિગ્રાહક તરીકે ઓળખાય, નિગ્રાહક જનીન કહેવાય, ઇનહિબિટર કહેવાય. પાછું પ્રમોટર, ઓપરેટર, ઝેડ, વાય અને એ, જે ઉત્સેચક બનાવવા માટેના જનીનો છે. પ્રમોટર સ્થાન મતલબ કે આરએનએ પોલિમરેઝ જોડાઈ જાય એટલે નિગ્રાહક જનીન હશે, એ નિગ્રાહક જનીનમાંથી નિગ્રાહક એમઆરએનએ બનશે, એમઆરએનએમાંથી નિગ્રાહક અણુ બને. આ નિગ્રાહક અણુ આ જે ઓપરેટર સાઇટ હોય, આ તમે જોઈ શકો આની આકૃતિ અહીં જોડાઈ ગયો છે, ઓ સાઇટ ઉપર જોડાઈ જાય ઓપરેટર સાઇટ સાથે, એટલે આરએનએ પોલિમરેઝ જોડાય નહીં, માટે ઝેડ વાય એનું પ્રત્યાંકન થતું નથી. જો આપણે એનું પ્રત્યાંકન કરવું હોય તો સિમ્પલ વસ્તુ છે, આપણે એના નિગ્રાહક અણુને શું કરવું પડે? ખસેડવો પડે. એના કોણ ખસેડે? તેના માટે જોઈએ પ્રેરક. તો તમે ત્યાંથી જુઓ બીજી આકૃતિમાં એક પ્રેરક આપણે બહારથી એન્ટર કરાવડાયો, નામ છે લેક્ટોઝ. એ અંદર એન્ટર થાય એટલે નિગ્રાહક અણુ શું થાય? એની સાથે જોડાઈ જશે. નિગ્રાહક અણુ ઓ સાઈડમાંથી નીકળી ગયો, ઓ સાઈડ ખુલ્લી પડી, ખુલ્લી થઈ, માટે ઝેડ વાય એનું પ્રત્યાંકન થયું, એમઆરએનએ બન્યો. આ એમઆરએનએમાંથી જે ઝેડ સાઈડ હશે એમાંથી બનશે લેક બીટા ગેલેક્ટોસાઇડેઝ માટેના જનીનો આપેલા હોય, વાયમાંથી પરમિએજ બને અને પછી એમાંથી બને ટ્રાન્સએસિટાઇલેઝ, અને આ ત્રણેય ઉત્સેચકો ભેગા થઈ બેક્ટેરિયામાં લેક્ટોઝનું પાચન કરે. બરાબર. હવે અહીંયા બીટા ગેલેક્ટોસાઇડેઝ જે હશે એ ગ્લુ લેક્ટોઝના પાચન માટે વપરાય. પરમિએઝ લેક્ટોઝના પારગમન માટે, કોષોની અંદર દાખલ થવા માટે પરમિએઝ રસ્તો કરી આલે. ઓકે, હવે આગળ જોઈએ આપણે એસજીપી. એક નવો ટોપિક છે એસજીપી. ભાષાંતરની ક્રિયા પણ એક મહત્વની છે. બરાબર. એસજીપીના લક્ષ્યાંકો આ મોઢે કરી નાખજો, જે બે ગુણનો પ્રશ્ન બનશે. એસજીપી શું છે? Human genome project. Human genome project મતલબ કે એક વ્યક્તિમાં જેટલા પણ જનીનો આવ્યા હોય એને વાંચવાના, એના જાણવાના, એનો આખો પ્રોજેક્ટ એને એસજીપી તરીકે ઓળખાય. તો આ આપણો ગોલ છે. એસજીપીના કેટલાક મહત્વના લક્ષણો જે બે માર્ક્સમાં પૂછાય. બરાબર. એવું હોય તો તમે આ સ્લાઇડનો ફોટો પાડી શકો છો. હ્યુમન જીનોમના વિશિષ્ટ લક્ષણો પણ આપેલા છે. જુઓ, હ્યુમન જીનોમના વિશિષ્ટ લક્ષણો પણ આપેલા છે અને આ પણ મોઢે કરવાના છે. એમસીક્યુમાં કે બધી જગ્યાએ બહુ જ મહત્વનો ભાગ ભજવી જાય છે. બરાબર. પછી છેલ્લે ડીએનએ ફિંગરપ્રિન્ટ આપેલી છે અને ડીએનએ ફિંગરપ્રિન્ટ બનાવવાના તબક્કાઓ છે. આ પણ મોઢે કરવાના, જેનાથી ફાયદો થશે. હવે ડીએનએ ફિંગરપ્રિન્ટમાં હોય શું? તો આપણને એવું કીધું એમને, અહીં કેટલાક શબ્દો હું તમને સમજાવી દઉં. સેટેલાઇટ, ચોપડીમાં તમે આવું નામ સાંભળ્યું હશે.
ડીએનએમાં આવેલો એક એવો વિસ્તાર કે જે બે પ્રકારના હોય, મિની સેટેલાઇટ અને માઇક્રો સેટેલાઇટ, આવા બે વિસ્તાર આવે. Mini satellite A G T C A G T C A G T C વારંવાર રિપીટ થતો હોય તેવો વિસ્તાર. માઇક્રોનો મતલબ એજી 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 આ રીતે, બરાબર? તો આપણે જ્યારે ડીએનએ ફિંગરપ્રિન્ટ બનાવ્યું હોય તો વીએનટીઆર જે કહીએ, variable number of tandem of repeat, બરાબર? તો એના માટે મિની સેટેલાઇટનો ઉપયોગ કરીએ છીએ. કોઈ પણ વ્યક્તિની અંદર આનુવંશિકતા નક્કી કરવી હોય તો આપણે આના આધારે નક્કી કરતા હશું, વીએનટીઆરના આધારે, કે એ વ્યક્તિની અંદર કેટલા વીએનટીઆર આવેલા છે અને સામેની વ્યક્તિ જે ડીએનએ લીધો આપણે એના કેટલા વીએનટીઆર છે, એના આધારે આપણે બધું નક્કી કરતા હોઈએ છીએ. ઓકે મિત્રો, તો આ હતું આપણું ચેપ્ટર નંબર પાંચ. આના સિવાયના બાકીના બધા મુદ્દા મોઢે કરજો સ્પેશિયલ, બરાબર? જે પ્રમાણે આપણે ટાઈમની અંદર ટૂંકમાં લેવાનું છે એ પ્રમાણે આખું ચેપ્ટર આપણે પૂરું કર્યું આ આ વિડીયોની અંદર. તો ગમ્યું હોય તો લાઈક અને શેર, સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. પણ મેં કીધું એ પ્રમાણે આ સિવાય પણ બીજા મુદ્દા વાંચજો. આટલા જ મુદ્દા નથી, આપણે ચેપ્ટરની અંદર મહત્ત્વના મુદ્દાઓને જ આપણે લીધેલા છે, બરાબર મિત્રો? તો આવજો, બાય, જય સ્વામિનારાયણ.